કર્યું ને પાછું, પેલા આ બે ભાગ કાઢ્યા હતા, હવે આ બે ભાગ કાઢવાના બહાર, એટલે એકદમ.
લેવાની છે આપણે. આમાં પાંચ જગ્યાએ જ લેવાની છે આ ખેતરમાંથી, આપણા ચારેય ખૂણે અને એક અહીંયા વૈચારેથી. રામ રામ ડાયરાને બધા મિત્રોને જય માતાજી. તો તમારા બધાનું નવા વ્લોગની અંદર તમારા બધાનું સ્વાગત છે. તો આજે મિત્રો આપણે નારિયેલ ફોલવાના છે. તમને હું બતાવી દઉં, આખા આખી ઠેલી આપણે હબો ભરેલી છે. તો એમાંથી કેટલા હાજા નીકળે અને કેટલામાં અંદર ખાલી ટોપરું ને કેટલા બગડેલા નીકળે એ આપણે પહેલાં જોઈ લઈએ. તો તમે આ જોવો છો, આ ઠેલી છે આખા આખી ભરેલી અને જો અંદર પંખા બંખા ચાલુ છે ને બપોર પછી આપણે ફૂંકણી આવવાની છે એડી કાઢવા. તો અત્યારે આપણે નારિયેલનું કામકાજ ઉપર લીધું. જો અત્યારે અહીંયા જમનભાઈનામાં હાલે છે ફૂંકણી. એવડી એ જ આપણે જો એક એવડો એ ઢગલો અને એક જો ઉડો, આ બે ઢગલા કાઢીને પછી આપણે જ્યાં બાજરા પાછળ છે એડી આપણે ત્યાં કાઢવાની છે. એમાં હવે કલાક જેવું કે અડધી કલાક જેવું થાય એ ઢગલામાં, કલાક બે કલાક જેવું આમાં, એટલે બપોર તો થઈ જ જાય ઓલરેડી. પછી આપણે બપોર પછી જ મેલવાનું છે. હવે આપણે જો અત્યારે નારિયેલનું કામકાજ લઈ લઈએ હાથમાં. અને મિત્રો જોઈએ અહીંયા ટીટોળી હતા, એના ઈંડા આપણે હવે પાકી ગયા, એટલે કે એમાં બસા થઈ ગયા છે. હવે એ હમણાં હવે થોડાક ટાઈમ ત્યાં જો બહાર નીકળ્યા છે. જો આપણે ઓલી બાજુ ટીટોળીનો ત્યાં હતા ચાર ઈંડા. જો અત્યારે આ બાજુ આવી એટલે કઈ બિચારી બોલે, એટલે આપણે હવે એ બાજુ જવું છે નહીં, આપણે હવે નારિયેલ ફોલવાનું આપણું કરીએ. તો ઓલરેડી મિત્રો જોઈ શકો છો આપણે આ નારિયેલ બારિયેલનું કામકાજ થઈ ગયું છે. અને જો આ એટલે આપણે નીકળ્યું છે ટોપરું, એટલે કે આપણે જે આ ટોપરા પાક કરીએ એવડું એ આખા આખા જોઈ લ્યો, આખા આખા હે, આ એટલાક જ નીકળ્યા. અને જો આવડા બધા બગડેલા હે, એટલે આની અંદરથી અમુક અમુકમાં કાઢી લીધા, અમુક જવા ફૂગી વળી ગયેલા હે એ આપણે કાઢી લીધા. અને જો આ બગડેલ નારિયેલ જેવા, એટલે કે એની અંદર પાણી નહોતું, નારિયેલ થઈ શકે એમ નહોતા, એવડા એ પચી નારિયેલ હતા. અને હજી આપણે પાંચ કે ચાર નારિયેલ જેવા છે એવડે હજી, સોરી ચાર જ નારિયેલ છે. એ હવે મારે ત્યાં આમાં ક્યાંક મેલાઈ ગયા છે આડા હવરા, ક્યાં પડ્યા નહીં મારે ગોતવા જોઈએ. હા જો અહીંયા જ રહ્યા, આમાં હતા પણ આપણને દેખાણા નહીં. જો આની અંદર છે ચાર નારિયેલ. હલો ભાઈ નારિયેલ દેખાડો. જો અહીં રહ્યા તમને દેખાય જરીક તળમાં જ જોઈ લ્યો મિત્રો. હાલન બે આખા આખા બતાવી દો, નહીં મેળ આવે આપણું આવી જાય નહીં આમાં બતાવવામાં. જો તો પાણી તો આમાં એકમાં નીકળ્યું જ નથી, એક ઓલું બગડેલ જેવું હતું એમાંથી એકમાં પાણી નીકળ્યું છે, એ બગડેલ જેવું હતું એટલે જો એ આપણે અહીંયા નાખી દીધું છે પાણી.
તો આજનું એટલું હતું એ આપણું પૂરું થઈ ગયું. હમણાં જો ધવલભાઈ આવે એટલે એ કંઈક ઓલું માપવાનું કહેતા હતા કે જમીન પેલું માપવા, સોરી આપણે કહે ને કે શું તત્વો ઘટે છે ને શું નથી ઘટતું, એ અહીંયા આવવાના છે. તો એ ભાઈની આપણે મુલાકાત સારી એવી લઈ લેવું અને એની પાસે જાણીશું આપણે થોડુંક શું ઘટે શું નહીં. હવે ધવલભાઈના પડામાં અને બાઈજીરો લઈ લ્યો, ધવલભાઈનો ગોટા કાઢે હોય ગયો. મિત્રો જોઈએ આપણે ઓલા ભાઈ આવી ગયા છે. મેં તમને જે કીધું હતું એ આગળના આપણે આ ધૂળ છે જે આપણે આનું ચેકઅપ કરાવવાનું છે, આમાં શું ઘટે છે ને શું નહીં આવડી આ જમીનમાં આપણે છ વીઘાવાળું છે એમાં. અને જો ધવલભાઈ આવી ગયા છે ઓલરેડી. જો અહીંયા આપણે ઉપરની જાવડી આપણે જે આ કૂણી ધૂળ જે પડી ને ઉપરની, એટલે કે ચાર પાંચ આંગર જેવું, એ આપણે હટાડી નાખવાની, કારણ કે એમાં ઓલરેડી સુકાઈ ગઈ હોય ધૂળ અને ખાતર બાતર બધું હોય. આપણે વચગાળાની એટલે જ્યાં મૂરિયું આવે ને એવડી એ ધૂળ લેવાની છે. જઈ ખોદીને ભાઈ લઈ લે, એટલે સબિયામાં ભરીને આપણે થઈ હાલતા. હાલે ને ધવલભાઈ હવે હાડી ને તો બસ બસ.
રેડી રેડી. લગભગ ભેજ નહીં જડે, ભેજ નહીં નડે.
હમ હમ ના ના આટલી તો હુકી હાલે એમ.
ગમે જમીન આપણે તોડીએ ઉનાળામાં પહેરીએ.
હાલો રેડી. જો એટલી ધૂળ થઈ, બે બે મુઠ્ઠી લેવાની છે આપણે. આમાં પાંચ જગ્યાએ જ લેવાની છે આ ખેતરમાંથી. આપણે ચારેય ખૂણે અને એક અહીંયા વૈચારેથી આપણે વાંથી લઈ લીધું ધૂળ. મિત્રો અત્યારે આપણે લેબોરેટરીનો બધો સામાન ભેગો થઈ ગયો છે, બધી બાજુથી આપણે થઈ ગયું રેતી સારે. આપણે પાંચ જગ્યાએ લેવાની હતી, પાંચે પાંચ જગ્યાએથી આપણે આવી ગઈ છે. જો હવે આપણે laboratory લેવા જઈને જો ભાઈને હવે પગ ભરે છે એટલે એ હવે હક બગાડી ઊભી ગઈ. ચંપલિયા પહેરતા એટલે ભૂલી તો હું ગયો તો, મને અડધેથી મને દઈ દીધા.
देखा आपने लापरवाही का नतीजा है।
હવે આપણે અહીંયા કોઈ ઘા કરી દે, આપણે કોઈ ઘા કરી એ લઈને આપણે ભાગીએ હવે. ચાલો ભાઈ અહીંયા રહી આપણી કોઈસ. આવડી આ કોઈસ લઈને હવે આપણે રિપોર્ટમાં શું આવે શું નહીં. મિત્રો તમે આ વિડીયો આખા આખો જોજો, આખો જોવાનું ન ભૂલતા. આપણે laboratory કરાવી છે, લેબોરેટરીમાં શું છે શું નહીં. અને જો અહીંયા જમનભાઈનું ટ્રેક્ટર એટલે ફૂગણી હાલે છે, કયું નહીં હાલે છે.
હવે ફરીથી મિક્સ કરો.
હમ હમ.
વળી
બાપુ હોય તમે રાખો ને.
આ કેની છે?
આ ગોવિંદભાઈ સિંધુ.
તમારા સર્વે નંબર ને આધાર નંબર છે તમારી પાસે? તો મંગાવો.
ગાડી મારી લઈને જઈ આવું.
નહીં, હવે ફોન કરીને મંગાવીએ. સર્વે નંબર નહીં હોય તમારા મોબાઈલમાં? આધાર કાર્ડ નંબર નહીં હોય? તમે કીધું નહીં હોય?
બીજા કોઈના કીધું તો ધવલભાઈને કીધું.
ફોટો નહીં હોય તમારા આધાર કાર્ડનો ફોટો?
અરે એમાં શું થયું સાહેબ, પેલા ભાઈનું જે કરવાનું હતું ને એ ભાઈને મેં બધું કીધું તમે વાત જ નથી કરી, આપણે આધાર જ વાત.
હા, કાંઈ વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં. આનું પાછળનું કારણ એક જ છે કે આ આ મશીન છે ને એ આપણે ગવર્મેન્ટને યુનિવર્સિટીમાં દીધું હતું ડેમોમાં.
એટલે આધાર કાર્ડ એક જ જોવે કે
હા, આધાર કાર્ડને સર્વે નંબર યાદ નહીં હોય?
આધાર કાર્ડ ને જમીનના સર્વે નંબર નથી?
હાથ બાર ને
હા,
હાથ બારમાં સર્વે નંબર હોય,
લાલ ચોપડીમાં સર્વે નંબર આગળ હોય.
સાત બાર છે.
હાથ બાર હોય તો એમાં સર્વે નંબર હોય, એના ફોટો મંગવી લ્યો તો હાલે.
સાત બાર નો ફોટો મગવી લ્યો તો હાલે.
ને આધાર કાર્ડ નો ફોટો હાલશે?
આધાર કાર્ડનો ફોટો અને હાથ બારનો ફોટો,
બે ના ફોટા.
માલિક ઘરે છે અને
અથવા કોકને પૂછી લ્યો તમે સર્વે નંબરનું.
તારામાંથી ઘરના છોકરા નંબર હોય તો એટલે સીધો તારામાં.
ના ના, છોકરો હે વાડીએ.
હવે જો આપણે છે ને મિક્સિંગ કર્યું ને પાછું, પહેલાં આ બે ભાગ કાઢ્યા હતા, હવે આ બે ભાગ કાઢવાના બહાર, એટલે એકદમ પરફેક્ટ મિક્સ થઈ જાય. માટી એટલી બધી ચારવાની જરૂર એટલા માટે છે કે બધી મિક્સ આવી જવું જોઈએ, બધા કણો આખે આખા ખેતરના આવી જવા જોઈએ આમાં.
इसी के साथ आज की मजदूरी यहीं खत्म करते हैं। अगर तुम्हें वीडियो पसंद आई तो लाइक मारो यार।